તો જામનગરમાં સાયબર ક્રાઇમને લઈને જિલ્લા પોલીસ વડાની પ્રેસ, crime વધતા ગુનાઓને લઈને પ્રેમસુખ ડેલુએ યોજી છે પ્રેસ કોન્ફરન્સ. સાયબર ક્રાઇમ વિશે જાગૃતિ થવા કરી અપીલ. લોભામણી જાહેરાતોથી લોકો બની રહ્યા છે ભોગ. પ્રેમસુખ ડેલુએ જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા પાંચ મહિનામાં ત્રેપન હજાર સાયબર ક્રાઇમના કેસ થયા છે. કેવાયસી, ટેરેસ ટ્રાવેલ્સ સસ્તી લોનના નામે ઠગાઈ કરી રહ્યું છે.
આજે તમને બધાને ખબર છે કે આપણે સાયબર ફ્રોડ ઘણા બધા વધી ગયા છે અને સાયબર ફ્રોડના જે ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને જામનગર પોલીસ તરફથી જે કામગીરી થઈ છે અને છેલ્લા સમયમાં ઘણી બધી જે આપણે મોડસ ઓપરેન્ડી જે છે, જે રીતે આપણે સાયબર ફ્રોડ થઈ રહ્યા છે, તો હું પહેલાં તમારા સાથે જે જે એમ મોડસ ઓપરેન્ડીથી સાયબર ફ્રોડ થાય છે એ કશું તમારી સામે ચર્ચા કરવા માંગુ છું. લગભગ આપણે અત્યારે જે વન નાઇન થ્રી ઝીરો છે, આ ઉપર અમને જે આખા જે ગુજરાત છે, અમે છેલ્લા જે પાંચ મહિના છે અમે લગભગ ત્રેપન હજારના આસપાસ સાયબર ફ્રોડ સંબંધિત જે વન નાઇન થ્રી ઝીરો છે આ ઉપર ફરિયાદ આવી છે. અને આમે જે મેક્ઝિમમ ટાઈપની જે ફરિયાદ હોય, આમે આપણે જોબ ફ્રોડ હોય છે, લોન એપ્લિકેશનના ફ્રોડ હોય છે, ઓટીપી ફ્રોડ હોય છે, આપણા જે કાર્ડ હોય છે, કાર્ડ ફ્રોડ હોય છે, તો એવા ઘણા બધા જે ફ્રોડ છે અત્યારે સાયબરના થાય છે. અને ગુજરાત પોલીસ દ્વારા સરસ રીતે કામગીરી કરીને અને એવા ફ્રોડમાં ઘણો બધો જે લોકોના જે પૈસા ગયા છે એ પૈસાને પણ ફ્રીઝ કરાવ્યા છે. આપણે જામનગર પોલીસ તરફથી ઘણા બધા જે એવા છે એ પૈસાને ફ્રીઝ કરાવ્યા છે. અને આને અલાવા હું આપના માધ્યમથી બધાથી એવી અપેક્ષા રાખું છું અને બધાથી એવું નિવેદન કરું છું કે કોઈ પણ સાયબરના જે ફ્રોડ છે આથી સાવધાન રહે અને કોઈ પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરવાથી પહેલાં અને ઓનલાઈન ઓટીપી આપવાથી પહેલાં બહુ ધ્યાનપૂર્વક કાળજી રાખે અને કોઈ પણ લોકોને ક્યારેય પણ કોઈ જાતની ઓટીપી આપણે ના આપવી જોઈએ.